एक बेर श्री गोपाल लाल जी गादी तकिया पे बिराजे है और सब वैष्णव पास बैठे हैं। अवतारादि इतिहास की चर्चा होत है। सो ताबिरिया लाल भट्ट श्रीजी सामो देखी के मुस्कायो और कहन लगो, जो महाराज श्री पद्म पुराण में तो आपू को भगवत अवतार ऐसो श्री शिवजी उमा प्रति लिखियो है और वेद के नियंता आचार्य को वंश है, तामे तो तुम विशेषज्ञ पुरुषोत्तम ही। ताके ऊपर श्री कृष्णचंद्र को दृष्टांत लीला कही के दावानल को पान कियो और रासादि आपू करे ऐसे पुरुषोत्तम हो। ऐसे मुस्काई के आपू पद गायो, सित अग्नि तरुणी करी करुणानिधि। और कहियो जो श्री कृष्णचंद्र यशोदा जी के घर की देहरी होडान नहीं करी, कहता मर्यादा नु उल्लंघन न किए इत्यर्थ। को जो अवतार अवतार में कछु सामर्थ्य न्यून है, ऐसे सुनी के श्रीजी मुस्काइए। एकादश स्कंद श्री भागवत के श्लोक पढ़े, अप्रमतो गंभीरात्मा इति वचनात्। ऐसे कही जो गंभीरात्मा जो महत पुरुष है सो अप्रमत है। कौन जो दादाजी ने पुष्टि मार्ग में ऐसो प्रकट कियो है जो वेदोक्त कर्म सब भक्त के दूर करे है, सो कर्म को दाह तो अग्निवत है। जैसो ब्रज भक्त को अग्निदाह ते दूर करे है, सो कर्म को दाह तो अग्निवत है। जैसे ब्रज भक्त को अग्निदाह ते दूर करे है, तैसे पुष्टि मार्ग में आप भक्त के कर्म के धर्म दूर करे है। तैसे प्रश्न निरुत्तर करे। तैसे कानदास प्रति श्रीमुख सु आप कहो है, जो वैष्णवन जाको दृढ़ आश्रय है ताकू कर्म बाध नाही है। को जो दुर्वाचा सोपेन उद्धवमिव। इति સપ્તમ વચનામૃત સંપૂર્ણ. સાતમા વચનામૃતનો ભાવાર્થ. ઉપરોક્ત વચનામૃત સાતમામાં લાલભટ્ટ નામના વૈષ્ણવે પદ્મપુરાણના આધારે શ્રી ગોપાલલાલજી સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમનો અવતાર છે અને આચાર્ય વંશમાં પણ સાક્ષાત વિશેષજ્ઞ પુરુષોત્તમ તરીકે પ્રાગટ્ય લીધું છે અને કૃષ્ણાવતારની લીલાના દૃષ્ટાંત આપીને રાસાદી લીલા પણ તમે કરી છે તેમ સાબિત કરીને કહ્યું છે કે એવા પુરુષોત્તમ આપ છો. જો લાલભટ્ટ નામના વૈષ્ણવે પદ્મપુરાણમાં જે જે લીલાનું વર્ણન કર્યું છે કે જે કૃષ્ણાવતારની લીલામાં રાસાદિક લીલા કરી, દાવાનળનું પાન કર્યું, એ બધી લીલા આપ અત્યારે ભૂતલમાં કરી રહ્યા છો એવું કરી અને સાબિત કરે છે કે એ પુરુષોત્તમ આપ પોતે છો.
કૃષ્ણચંદ્રને પણ યશોદાજીના ઘરની મર્યાદાનું પાલન કર્યું, માટે અવતાર અવતારમાં સામર્થ્ય ઓછું હોય છે. યશોદાજીના ઘરની મર્યાદાનું પાલન કર્યું કહેતા આપણે જ્યારે પહેલાં પૂર્વજન્મમાં ગોપીઓ હતા ત્યારે શ્રી ઠાકોરજી જે યશોદાજીનો ભાવ હતો એને અંગીકાર કરતા હતા. શ્રી ઠાકોરજી યશોદાજીના ઘરે બિરાજતા હતા અને જે ભાવ શ્રી યશોદાજીને થાય એવા ભાવથી શૃંગાર કરે, એવા ભાવના ભોગ આરોગાવે. પણ અત્યારે જેમ કહ્યું છે ને કે પૂરવથી અદ પૂછે હમણાં સુખ દીધું નરને નાર, વાલો ગ્રહે ગ્રહે પતિ થઈને રહ્યા કરે સજ્જા ભોગ શૃંગાર. પૂર્વમાં તો શ્રી યશોદાજીના ભાવ જે હતો એ જ પ્રભુએ સાચવ્યો, પણ અત્યારે ગ્રહે ગ્રહે પતિ થઈને જે આપણો ભાવ છે, જે ઘર ઘરના ભાવ છે, જે સેવકોના ભાવ છે એ પોતે સાચવી રહ્યા છે કે તને આવો ભાવ છે તો તું મારા આવા શૃંગાર ધર, તને આવો ભાવ છે તો તું મને આવો ભોગ આરોગાવ. એવું ગ્રહે ગ્રહે પતિ થઈને રહ્યા કરે સજ્જા ભોગ શૃંગાર. માટે અવતાર અવતારમાં સામર્થ્ય ઓછું હોય છે, પણ આપના પ્રાગટ્યમાં અથવા અવતારમાં એવું કંઈ નથી, આપ તો પૂર્ણ છો. લાલ ભટ્ટે આ વચનામૃતની અંદર શ્રી ગોપાલલાલ આચાર્ય વંશમાં સર્વોપરી પુરુષોત્તમ છે એવું સ્વરૂપ વર્ણન અને અવતારાદિકની લીલાની તથા સામર્થ્યની વાત પણ સમજાવી. લાલ ભટ્ટની વાત સાંભળીને શ્રી ગોપાલલાલજી હસ્યા અને એકાદશ સ્કંધનો શ્લોક બોલીને મહાપુરુષના લક્ષણ સમજાવવા લાગ્યા. સાવધાન પુરુષ જ દરેક વાતને સમજી શકે છે, કારણ કે દાદાજી વલ્લભાચાર્યજીએ પુષ્ટિમાર્ગ એવો પ્રગટ કર્યો છે કે વેદોક્ત કર્મ ભક્તના સર્વે દૂર કર્યા છે. જે કર્મ કરવાનો દાહ જે અગ્નિ સમાન હતો તે જેમ વ્રજભક્તોને દાવાનલના અગ્નિદાહથી બચાવી લીધા અને તે અગ્નિદાહને દૂર કર્યો, તેમ પુષ્ટિમાર્ગમાં પોતે ભક્તના કર્મના ધર્મ સર્વે દૂર કર્યા છે. જેમ દ્વાપરની લીલામાં વ્રજભક્તોને દાવાનલના જે અગ્નિનો દાહ હતો તેનાથી બચાવી લીધા, એવી જ રીતે ભૂતલ પર અત્યારે જ્યારે આપનું પ્રાગટ્ય થયું છે ત્યારે પોતાના સેવકોને, પોતાના વૈષ્ણવોને જે કર્મના દાહ છે કે જે કર્મ બાધકરૂપ છે તેનાથી એ કર્મના ધર્મ સર્વે દૂર કર્યા છે. પુષ્ટિમાર્ગીય જીવને કોઈ પણ વેદોક્ત કર્મ કરવાનું રહેતું નથી તેમ સ્પષ્ટ આ વચનામૃતમાં સમજાવી રહ્યા છે. એવું કાનદાસ પ્રત્યે શ્રી ગોપાલલાલજી શ્રીમુખથી કહી રહ્યા છે કે જે વૈષ્ણવ હોય અને જેને દ્રઢ આશ્રય હોય તેને કોઈ કર્મ બાદ કરી શકતું નથી. આપણે પુષ્ટિ પ્રકાશમાં પણ જોયું કે એવા અનિનને અટંકા કહીએ, કેને ન નામે શીશ, પત્રી સેવાને પાદુકાજી તે આપણા જગદીશ.
કે અનિન અને અટંકા જે પત્રી સેવન અને પાદુકાજી સિવાય કોઈને પોતાનું શીશ નમાવતા નથી અને એમને જ જગદીશ ગણે છે, એવા ગુણવંત અને વળી પણ સહિત, એવા ગુણવંત અને વળી પણ સહિત રાખે પતિવ્રતાનો ધર્મ, ઉચ્ચાર શ્રી ગોપેન્દ્રનો તેને લોપે નહીં કાલ ને કર્મ. આવા ગુણવંત અને પણ સહિત હોય કે જે પોતાના શ્રી ઠાકોરજીમાં પતિવ્રતાનો ધર્મ પાલન કરે છે, એવા વૈષ્ણવને, એવા ભગવદીને કોઈ કાલ કે કર્મ બાદ કરી શકતો નથી. એમ પુષ્ટિપ્રકાશમાં પણ ભીમદાસજી સમજાવી રહ્યા છે અને અહીંયા સાતમા વચનામૃતમાં પ્રભુ શ્રી ગોપાલલાલ પણ આજ્ઞા કરી રહ્યા છે કે જે વૈષ્ણવ હોય અને જેને દ્રઢ આશ્રય હોય તેને કોઈ કર્મ બાધ કરી શકતું નથી. તેની ઉપર દુર્વાસા ઋષિને દ્રષ્ટાંત આપ્યું. દુર્વાસા ઋષિએ આખા યાદવ કુળને શાપ આપ્યો, પણ ઉદ્ધવજી ભગવાનના ભક્તને અને દ્રઢ આશ્રયવાળા હોવાથી તે શાપ તેને લાગ્યો નહીં. દુર્વાસા ઋષિએ આખા યાદવ કુળનો નાશ થશે એવો શાપ આપ્યો હતો અને એ શાપથી આખું યાદવ કુળનું નાશ થઈ ગયો. પણ ઉદ્ધવજી પણ યાદવ કુળના હતા, પણ એને ભગવાનમાં દ્રઢ આશરો હતો, તેથી એમને શાપ લાગ્યો નહીં. આશ્રયનું વૃત્તાંત સમજાવ્યું. ઉપરોક્ત વચનામૃત ટૂંકમાં છે, પણ તેમાં ખૂબ જ સમજાવી દેવામાં આવ્યું છે. કર્મ માર્ગનો નિષેધ પુષ્ટિ માર્ગમાં છે તે વાત સ્પષ્ટ સમજાવી દેવામાં આવી છે. આ વચનામૃત વાંચીને મનન કરશો તો મનની સર્વે ભ્રાંતિ મટી જશે તેવું આ વચનામૃતમાં કહેવામાં આવ્યું છે. એથી સપ્તમ વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ.